રાજકોટની યુવતીના આપઘાત મામલે ડીસીપી ઝોન ટુ જગદીશ બાંગરવાનું નિવેદન સામે આવ્યું. તેમણે જણાવ્યું હતું કે કેતન સાગઠીયા નામના ભુવાએ વશીકરણ કર્યું હોવાનું યુવતીની માતાએ આક્ષેપ કર્યો. યુવતી છેલ્લા એક વર્ષથી ભુવા સાથે રહેતી હતી. ભુવો યુવતીના ઘરે દાણા જોવા અને તાંત્રિક વિધિ માટે જતો હતો. તાંત્રિક વિધિના બહાને ભુવા અને યુવતી વચ્ચે સંપર્ક થયો હતો. ભુવો કેતન સાગઠીયા વિરુદ્ધ અગાઉ બે ગુનો નોંધાઈ ચૂક્યા છે.
ગત અઢાર માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઠીયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી, અને એ કેતન સાગઠીયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી. એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજેલ. તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે બીએનએસની કલમ એકસો આઠ એટલે જૂની આઈપીસી ત્રણસો છ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના દાખલ થયેલા છે, જેમાં અગાઉ ત્રણસો છેતર ડીનો ગુનો દાખલ થયેલો હતો, પર એમના વિરુદ્ધ ચાર્જશીટમાં ત્રણસો ત્રેવીસ અને ચારસો અઠ્ઠાણું એ કલમ રાખવામાં આવી હતી અને ત્રણસો છનો ગુનો પણ અગાઉ પણ જે કેતન સાગઠીયા છે એમના વિરુદ્ધ દાખલ થયેલો છે. કેતન સાગઠીયા ભુવાનું કામ કરે છે, તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા. તો એના લીધે ફરિયાદીનું કહેવું છે કે મારી દીકરીને એમના દ્વારા વશમાં કરી લેવામાં આવી હતી, પર તપાસ દરમિયાન શું સામે આવે છે. હા જી, એમનો ગુનાહિત ઇતિહાસ છે. જે રીતે મેં કીધું, એના વિરુદ્ધ એક આઈપીસી ત્રણસો છનો ગુનો જૂનો દાખલ થયેલો છે, એના ઉપર ત્રણસો છેતર ડીના આક્ષેપો લાગેલા છે, તો અગાઉ પણ એમનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે.